સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટની નજીક આવેલ બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી. આ બાબતે રહીશોએ હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી. હાઈકોર્ટે પગમણે કહ્યું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં, જેથી આ અરજીને લઈ સોમવારે સુનાવણી થઈ હતી.
બે હજાર સત્તરમાં જ્યારે પ્રથમ સર્વે બહાર આવ્યો ત્યારે અઢાર જેટલા બિલ્ડિંગોમાં અવરોધરૂપ હતું અને ત્યાર પછી બે હજાર અઢારમાં વિશાળ રૂપે કરવામાં આવેલા જે સર્વે છે એની અંદર એકતાલીસ જેટલા પ્રોજેક્ટો અવરોધરૂપ હતો. એની અંદરથી ઘણા બધા પ્રોજેક્ટો પોતાનો જે અવરોધ નિકાલ કરવા માટેનો સ્વસંમતિ બતાવેલું છે. ત્યાર પછીના જે બાવીસ જેટલા પ્રોજેક્ટો હાલ ફિલહાલ હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે, કારણ કે એમને એમનો જે માલ ઉતારવું નથી અને અવરોધ જો બનેલો જે ભાગ છે એ કસે ને કસે એને બચાવ કરવું છે. આ જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલો જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે, કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જલ્દી તકે કરવું જોઈએ. સાથે સાથે અને જેટલા બી જે રેશિયો છે, આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને યોગ્ય વળતર પણ મળવું જોઈએ, કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે. જ્યારે એનઓસી લેતી વખતે આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલીભગતથી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા જે એનઓસી છે, ત્યાર પછીનું એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે, પ્લાન મંજૂર, બીયુસી તમામ વસ્તુ આપે છે. એટલે કોઈ પણ રેશિયોને આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ, પોતાનો જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે. એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે. અને સાથે સાથે આ જે કંઈ વળતર આ માર્કેટ રેટ પ્રમાણે આપે અને ફ્લેટની અંદર જે કંઈ ડેકોરેશનથી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે, કારણ કે એમની કોઈ વાક નથી, જે વાક છે બિલ્ડરોની વાક છે. એટલા માટે અમારું આ માંગણી છે અને બે હજાર સત્તરથી અમે કરતા આવ્યો છે, હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છે.